શાકંભરી નવરાત્રી પોષ સુદ આઠમ એટલે કે દુર્ગાષ્ટમીના દિવસથી પ્રારંભ કરી પોષી પૂર્ણિમા સુધી ઉજવાય છે. શાકંભરી નવરાત્રી એટલે ગુપ્ત નવરાત્રી. દુર્ગાષ્ટમીએ દેવીની મૂર્તિ સાથે ઘટ, યંત્ર વગેરેની સ્થાપના કરીને પૂજન અર્ચન કરી સવાર સાંજ જગદંબાના ગીતો ગવાય છે, નૈવેદ્ય ધરાવાય છે, આરતી અને પ્રાર્થના કરીને પ્રદક્ષિણા કરાય છે. કેટલાક પરિવારોમાં ક્યાંક તેલ અને ઘીના દીપકોનું સ્થાપન પણ થાય છે. સામાન્યતઃ અન્ય નવરાત્રિઓની જેમ આ નવરાત્રિ પણ ઉજવાય છે, પરંતુ વિશેષતા એ છે કે શાકંભરી નવરાત્રિમાં માતાજીને નૈવેદ્યમાં વિવિધ શાકભાજી તેમજ ફળ ફૂલ ધરાવવામાં આવે છે. આ મહાદેવીની ઉપાસના માટેનો પ્રસિદ્ધ મંત્ર છે રીમ શાકંભરી દેવ્યૈ નમઃ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.